પાટણ જિલ્લાના હારીજ ખાતે દૂધસાગરડેરી સામે ઉઠાવવામાં આવેલી ફરિયાદો અને પશુપાલકોની વિવિધ માંગણીઓને લઈને એક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું અને કુલ 17 મુદ્દાઓને લઈને આજે હારીજમાં એક મહત્વનું સંમેલન યોજાયું હતું. પરંતુ તે સંમેલન શરૂ થાય તે પહેલા જ વાતાવરણમાં ગરમાવો આવ્યો. આવો વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો VR live અને હું છું આપની સાથે જીનલ રબારી. આ સંમેલનમાં હારીજ, સમી અને શંખેશ્વર તાલુકાના મોટી સંખ્યામાં પશુપાલકો એકઠા થયા હતા. આ સંમેલનનો મુખ્ય હેતુ પશુપાલકોના 17 જેટલા મુદ્દાઓ પર ચર્ચા કરવાનો હતો, જેમાં મુખ્યત્વે દૂધના નીચા ભાવ, પશુપાલકોને તેમના દૂધના યોગ્ય ભાવ ન મળવા તે અંગેનો રોષ વ્યાપ્યો હતો, તેમજ સાગરદાણના ઊંચા ભાવ અને તેની નબળી ગુણવત્તા અને મુખ્ય મુદ્દો ડેરી પર દેવું. દૂધસાગરડેરી પર 23 કરોડ રૂપિયાનું દેવું છે. જો કે સંમેલન શરૂ થાય તે પહેલા જ ડેરીના ચેરમેન અશોક ચૌધરીના સમર્થકો ત્યાં પહોંચી ગયા હતા. તેઓએ પશુપાલકોના વિરોધનો સામનો કર્યો, જેના કારણે બંને જૂથો વચ્ચે શાબ્દિક બોલચાલી શરૂ થઈ અને વાતાવરણ તંગ બની ગયું હતું. જોત જોતામાં પરિસ્થિતિ વણસી અને બંને પક્ષો વચ્ચે ઉગ્ર દલીલો અને તું તું મેમેની સ્થિતિ સર્જાઈ હતી. પરિસ્થિતિની ગંભીરતા જોતા તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી અને બંને જૂથો વચ્ચે મધ્યસ્થી કરીને તેમને શાંત પાડ્યા હતા. પોલીસની દરમિયાનગીરી બાદ મામલે થાળો પડ્યો હતો અને પરિસ્થિતિ નિયંત્રણમાં આવી હતી. હાલમાં આ ઘટનાને કારણે સ્થાનિક પશુપાલક સમુદાય અને દૂધસાગર ડેરીના મેનેજમેન્ટ વચ્ચેનો તણાવ સ્પષ્ટપણે જોવા મળી રહ્યો છે. આ મુદ્દે ભવિષ્યમાં શું પગલાં લેવાય છે તે જોવું રસપ્રદ રહેશે. તો મિત્રો, આ વિષય પર તમારો શું અભિપ્રાય છે તે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને હા, અમારી ચેનલ VR લાઈવને લાઇક, શેર તેમજ સબસ્ક્રાઇબ કરજો. નમસ્કાર.